Hello વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ આપણી ચેનલ એસપી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરમાં ધોરણ 10 ના વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 11 વિદ્યુતમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હતો, જે અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવો, બરાબર? આ આપણે જોયો હતો. હવે આજના લેક્ચરમાં આપણે બીજો આપણો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે અવરોધોનું સમતુલ્ય અવરોધોનું સમાંતર જોડાણ સમજાવો, બરાબર ને? અવરોધોનું સમાંતર જોડાણ સમજાવો અને એનું સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. આ આપણા માટે ક્વેશ્ચન આજે આપણે જોવાના છે અને આપણા માટે આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બની રહેવાનો છે, બરાબર? પેલા કેવો ક્વેશ્ચન? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બરાબર ને? કેટલા માર્કમાં પૂછાઈ જાય એવો છે? 4 માર્કમાં વારંવાર પૂછાતો ક્વેશ્ચન છે. રેડી? આ ક્વેશ્ચન આપણા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે. ચાલો તેની શરૂઆત કરીએ. પહેલા કે અવરોધનું સમાંતર જોડાણ સમજાવી તેનું સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવવું. સમતુલ્ય અવરોધનું સૂત્ર આપણે મેળવવાનું છે, બરાબર? તો એમાં કીધું છે કે બે કે તેથી વધુ અવરોધો, બે કે તેથી વધુ અવરોધો લેવાનો અને એક તરફના છેડાનો એક સામાન્ય બિંદુ સાથે અને બીજી તરફના છેડાના બીજા સામાન્ય બિંદુ સાથે જોડાયેલા હોય તો આવા અવરોધોને કહેવાય સમાંતર જોડાણ. આવા અવરોધોને શું કહેવાય? પેલા સમાંતર જોડાણ. શું કીધું? ફરીથી એની વ્યાખ્યા કે બે કે તેથી વધુ અવરોધો એવી રીતે જોડવાના હોય કે એક તરફના સામાન્ય બિંદુ એટલે કે એ અને બીજી તરફના સામાન્ય બિંદુ એટલે કે બી એની વચ્ચે જોડાયેલા હોય, એની વચ્ચે જોડાયેલા હોય તો આવા અવરોધોને કહેવાય સમાંતર જોડાણ. આવા અવરોધોને શું કહેવાય? સમાંતર જોડાણ, બરાબર? આવા અવરોધોને કહેવાય સમાંતર જોડાણો. ફરીથી એની વ્યાખ્યા કીધું આપણે એક વખત કહી દઈએ, બે કે તેથી વધુ અવરોધોને એવી રીતે જોડવામાં આવે કે જેનો એક તરફનો સામાન્ય બિંદુ એ અને બીજી તરફના સામાન્ય બિંદુ બી વચ્ચે જો એને જોડવામાં આવે તો આવા અવરોધોને કહેવાય સમાંતર જોડાણો. આવા અવરોધોને શું કહેવાય? સમાંતર જોડાણો. ચલો વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયાના અહીંયા વ્યાખ્યા યાદ રહી જવી પડે, બરાબર? અહીંયાના અહીંયા વ્યાખ્યા બધાને યાદ રહી જવી પડે. આપણે એવું કાર્ય કરવાનું છે કે તમે એક જ વખત વિડીયો જુઓ અને તમને એ આખે આખો પ્રશ્ન યાદ રહી જાય. ચાલો રેડી, જો આગળ. સમાંતર જોડાણમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ માટે એક કરતા વધારે માર્ગો ઉપલબ્ધ છે. ભાઈ સિરીઝમાં શું થતું હતું? તો કે એક જ માર્ગ સીધે સીધો હું રોજ આવવાનું હતું. અહીંયા શું થઈ છે? તો કે વિદ્યુત પ્રવાહ ઉપર ત્રણ માર્ગ હશે. ભાઈ જ્યાં જવું ત્યાં જા, મજા આવે ત્યાં જા, તને જ્યાં ઇલેક્ટ્રોન જેમાં મજા આવે એમાં વહી જશે.
બરાબર? તો એક કરતા વધુ માર્ગ ઉપલબ્ધ છે તથા દરેકના અવરોધ બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે. એટલે કે અહીંયાથી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો હોય છે? સમાન હોય છે. એટલે કે ભાઈ, વોલ્ટેજ એક જ સરખા રહે છે. ઓમાં વોલ્ટેજ અલગ અલગ થતા હતા, કારણ કે દરેક અવરોધ પાસે વોલ્ટેજ હતો. યાદ કરો, V1 હતો, V2 હતો, V3 હતો. અહીંયા શું થઈ છે? તો કે દરેક અવરોધ, એટલે કે બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક જ સરખો લાગુ પડશે. પણ અહીંયા વિદ્યુત પ્રવાહ અહીંથી થોડોક એવો ઉપર તરફ જતો હોય છે, થોડોક એવો સીધે સીધો નીકળી જતો હોય છે, થોડોક એવો નીચે તરફ જતો હોય છે. એટલે વિદ્યુત પ્રવાહ વહેવા માટે ત્રણ માર્ગ ઉપલબ્ધ હોય છે. બરાબર? અહીંયા આગળ જુઓ, અને તે સામાન્ય બિંદુઓના વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જેટલો લાગતો હશે. બરાબર? એટલો જ લાગુ પડતો હોય છે. ચાલો, આ એની આકૃતિ છે સમાંતર જોડાણના પરિપથની. બરાબર? શું છે? પેલા અહીંયા જો એક બિંદુ એ છે, અહીંયા બિંદુ બી છે અને એની વચ્ચે અવરોધ R1 છે, R2 છે અને R3 છે અને ત્રણેયમાંથી અલગ અલગ વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. એટલે કે I1 છે, I2 છે અને I3 છે. બરાબર? આ સમતુલ્ય પરિપથની આકૃતિ છે. બરાબર? એટલો જ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડવાનો અને એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ પણ કેટલો છે? તો કે આઈ. વિદ્યુત પ્રવાહ કેટલો છે? આઈ. અને અહીંયા છે કયું છે? RP. અહીંયા પી શું કામ આપ્યો પેલા? પેરેલલ. પેરેલલ એટલે કે સમાંતર. પેરેલલ એટલે કે સમાંતર. બરાબર? એટલે અહીંયા આપ્યું છે RP. ઓમાં શું હતું? RS, એટલે કે સિરીઝ. બરાબર? ચાલો જો આગળ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રણ અવરોધો R1, R2 અને R3 એને ક્યાં જોડ્યા છે? તો કે બિંદુ એ અને બિંદુ બી ની વચ્ચે સમાંતરમાં જોડાયેલા છે. પેલો જે આકૃતિમાં આપ્યું એ લખી નાખો અહીંયા. હવે આગળ કીધું, અહીંયા આકૃતિમાં દર્શાવ્યા મુજબ વિદ્યુત પ્રવાહ આઈ એ એ બિંદુ આગળ ત્રણ ભાગમાં વિભાજિત થાય છે, ત્રણ ભાગમાં અવરોધોમાં વહેંચાઈ જાય છે અને એના પ્રવાહના મૂલ્યો કેટલા છે? તો કે આનુષંગિક અવરોધોના મૂલ્ય ઉપર આધાર રાખે છે. હવે આ બધાને મજા આવે એટલા ઉપર આધાર રાખે છે. બરોબર? જો R1 અવરોધ ખૂબ જ વધારે હોય તો એમાં વિદ્યુત પ્રવાહ બહુ ન જતો હોય. R2 માં કેવો હોય? તો માની લો કે આ બીજો તાર છે, બરોબર? તો R2 માં વિદ્યુત અવરોધ ઓછો છે તો એમાંથી થોડો વધારે જતો હોય. R3 માં, તો કે R3 માં હજી એના કરતા ઓછો અવરોધ છે તો વિદ્યુત પ્રવાહ એમાંથી વધારે જતો હોય. બરાબર? એટલે કે આનુષંગિક અવરોધોના મૂલ્ય ઉપર આધાર રાખે છે. બરાબર? કેવો અવરોધ છે, વધારે છે, ઓછો છે કે, બરાબર, એના ઉપર વિદ્યુત પ્રવાહ આધાર રાખે છે, કેમાંથી વધારે પસાર થાય તે. તો R1, R2 અને R3 માંથી અવરોધોમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અનુક્રમે I1, I2 અને I3 હોય તો I બરાબર I1 plus I2 plus I3. આને કહી દો તમે સમીકરણ નંબર 1. આને કહી દો સમીકરણ નંબર 1. કાં તો કે દરેકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો છે? અલગ અલગ છે. એટલે કે I બરાબર I1 plus I2 plus I3.
ચલો, રેડી. હવે આગળ કીધું છે, અવરોધોના સમાંતર જોડાણમાં દરેક અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ બેટરીના વોલ્ટેજ V જેટલો હોય છે. તેથી ઓહમના નિયમ મુજબ શું કીધું છે? V બરાબર IR. આપણો ઓહમનો નિયમ હતો ને, બરાબર ને? V બરાબર IR હતો. આમાંથી તમે I ને કર્તા બનાવો, શું થશે? તો કે ભાઈ V ના છેદમાં R બરાબર શું થશે? I. V ના છેદમાં R બરાબર શું થશે? તો કે I. હવે તમારે પેલો વિદ્યુત પ્રવાહ જોવે છે, તો અહીંયા તમે શું કરશો? તો કે I1. ભાઈ I V તો સરખો જ છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તો બધાયમાં કેવો છે? એક જ સરખો છે. તો V કાંઈ થશે ને એમાં ફેર પડશે ને. પણ અહીંયા પેલામાં જાય છે, એટલે કે પેલાનો અવરોધ કેટલો છે? તો કે R1. તો અહીંયા થઈ જશે ઓહમના નિયમ મુજબ I1 બરાબર V ના છેદમાં R2. એવી જ રીતે V ના છેદમાં R બરાબર શું લઈશું? I2. એટલે કે બીજામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ જો I2 હોય તો એનો અવરોધ પણ કેટલો હોય? તો કે R2 જેટલો હોય, બરોબર? તો એનો અવરોધ કેટલો છે? તો કે R2. એટલે બીજો અહીંયા આવી ગયો I2 બરાબર V ના છેદમાં R2. એવી જ રીતે ત્રીજાનો ભાઈ તમે વિદ્યુત પ્રવાહ ગણી લ્યો, તો કે I3 બરાબર V ના છેદમાં કેટલો થશે? R3. I3 બરાબર V ના છેદમાં R3. ચલો, આટલું ક્લિયર થઈ ગયું, બરાબર? આ કેના ઉપરથી આવ્યું? તો કે ઓહમના નિયમ મુજબ, બરાબર? હવે શું થશે? તો કે ભાઈ હવે આ I1, I2 અને I3 ની કિંમતો સમીકરણ નંબર 1 માં મૂકી દઈશું. ક્યાં મૂકી દઈશું? સમીકરણ નંબર 1 માં, બરાબર? જોવો જોઈને આગળ. હાલ I બરાબર અહીંયા શું હતું પેલા? તો કે I બરાબર I1 હતું પ્લસ I2 હતું પ્લસ I3 હતું. ચલો, ક્લિયર એટલું? હવે શું કર્યું? તો કે પેલા આના બધા જ ના, આ બધું જ I1, I2 અને I3 ની મેં કિંમત મૂકી દીધી. કેમાં મૂકી દીધી? અહીંયા મૂકી દીધી. I1, I2 અને I3 ની કિંમત મૂકી દીધી. તો અહીંયા વચ્ચે શું? તો કે V1 ના છેદમાં R1, V2 ના છેદમાં R2 plus V ના છેદમાં R3, બરાબર? આટલી કિંમત આવી ગઈ. હવે શું કરશો? આને કહી દો સમીકરણ નંબર, આને કહી દો સમીકરણ નંબર 2, બરાબર? હવે ત્રણેય અવરોધનો આપણે સમતુલ્ય અવરોધ જોવા જઈએ. હવે ત્રણ અવરોધો R1, R2 અને R3 ના બદલે A અને B બિંદુ વચ્ચે એક જ અવરોધ, જેને RP, જે વિદ્યુત પ્રવાહ પેલા જેટલો જ હતો, એટલે કે અર્થાત I જેટલો જ એમાં જતો રહે છે, I જેટલો જ વિદ્યુત પ્રવાહ વહે છે, તો RP એ પરિપથનો શું છે? સમાંતર જોડાણનો અવરોધ છે, બરાબર ને? RP એટલે સમાંતર જોડાણનો અવરોધ છે. તો ઓહમના નિયમ મુજબ, ઓહમના નિયમ મુજબ શું થઈ છે? તો કે V બરાબર IR થઈ છે. પણ I ને કરતા બનાવી નાખો, કારણ કે અહીંયા R કોણ છે? તો કે P parallel લેવાનો છે, સમતુલ્ય આપણે અવરોધ લેવાનો છે. હવે RP ને ક્યાં લઈ લ્યો? છેદમાં લઈ લ્યો. તો કે I બરાબર V ના છેદમાં શું થઈ છે? RP. આવી ગયું અહીંયા I બરાબર V ના છેદમાં RP. ચલો, આટલું ક્લિયર થઈ ગયું. પેલા આને કહી ગયું સમીકરણ નંબર 3, આને કહી ગયું સમીકરણ નંબર 3. હાલો, હવે આ સમીકરણ નંબર 3 ની કિંમત ક્યાં મૂકશો? સમીકરણ 2 માં મૂકી દો. એટલે કે ભાઈ આ I ની કિંમત અહીંયા મૂકી દો, સમીકરણ નંબર 2 માં મૂકી દો I ની કિંમત. ચલો, I ની કિંમત સમીકરણ નંબર 2 માં મૂકશો એટલે શું થશે? તો કે V ના છેદમાં RP બરાબર V ના છેદમાં R1 plus V ના છેદમાં R2 plus V ના છેદમાં R3. હવે અહીંયા શું થશે? પહેલા અહીંયા બધાયમાંથી શું કોમન નીકળશે? તો કે બધાયમાંથી V common નીકળશે. એટલે કે V ના છેદમાં RP બરાબર V સામાન્ય કાઢ્યો તો 1 ના છેદમાં R1 plus 1 ના છેદમાં R2 plus 1 ના છેદમાં R3, બરાબર ને? આટલું વચ્ચે. ચલો, V V ક્યાં? તો કે ઘર ભેગા. V V ક્યાં? કોઈ ગયા. હાલો, ઉપર શું હોય? કઈ ન હોય તો કે 1 ના છેદમાં RP બરાબર 1 ના છેદમાં R1 plus 1 ના છેદમાં R2 plus 1 ના છેદમાં R3, બરાબર? આ શેનું સૂત્ર આવ્યું પેલા? તો કે સમાંતર જોડાણમાં સમતુલ્ય અવરોધનું સૂત્ર આવ્યું. કેનું આવ્યું? સમાંતર જોડાણના, સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધનું સૂત્ર, બરાબર ને? સમતુલ્ય અવરોધનું સૂત્ર સમાંતર જોડાણ 1 ના છેદમાં RP બરાબર 1 ના છેદમાં R1 plus 1 ના છેદમાં R2 plus 1 ના છેદમાં R3. ચલો, ક્લિયર? જો આગળ, આમ અવરોધનું સમાંતર જોડાણ એ સમતુલ્ય અવરોધ RP ના વ્યસ્તનું મૂલ્ય સમાંતર જોડાણમાં જોડાયેલા કેટલું હોય છે? તો કે સમાંતર જોડાણમાં જોડાયેલા દરેક અવરોધ કરતા કેવું હોય છે? પેલા દરેક અવરોધ કરતા ઓછું હોય છે. અને RP નું મૂલ્ય સમાંતર જોડાણમાં જોડાયેલા નાનામાં નાના અવરોધ કરતા પણ RP નું મૂલ્ય કેવું હોય છે? નાનું હોય છે, બરાબર? આ સમાંતર જોડાણની વાત છે કે ભાઈ આ દરેક અવરોધમાંથી જે અવરોધ નાનો છે ને એના કરતા પણ કેવો હોય છે? તો કે RP એટલે કે સમતુલ્ય અવરોધ નાનો મળે છે. ક્યારે? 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 જ્યારે સમાંતર જોડાણમાં જોડાયેલા હોય ત્યારે, બરાબર?
ચાલો, આ હતો આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બરાબર? 4 માર્ક માટે આઈએમપી ક્વેશ્ચન હતો. ફરીથી એક વખત એને આપણે જોઈ લઈએ. શું કીધું હતું? સૌથી પહેલા એની આપણે વ્યાખ્યા કીધું હતી, સમાંતર જોડાણ કોને કહેવાય, બરાબર? તો એની વ્યાખ્યા છે બે કે તેથી વધુ અવરોધોના એક તરફના છેડાનું એક સામાન્ય બિંદુ જેનું નામ શું છે? એ, અને બીજી તરફના એક સામાન્ય બિંદુ જેનું નામ શું છે? બી. આ બંને વચ્ચે અવરોધોને જો રાખવામાં આવે, જોડાયેલા હોય તો તેવા અવરોધોને કહેવાય સમાંતર જોડાણ. તો તેવા અવરોધોને શું કહેવાય? સમાંતર જોડાણ. હવે શું કીધું છે કે આમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો છે? તો કે આમાંથી ત્રણેયમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અલગ અલગ વિદ્યુત પ્રવાહ છે, બરાબર? તો તેથી એના ભાગ પડી જશે આઈ બરાબર I1 plus I2 plus I3, બરાબર? અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આ બે બિંદુઓ વચ્ચે લાગે છે, એ અને બે બિંદુઓ વચ્ચે લાગે છે, એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તો કેટલો રહેશે? વી જેટલો જ રહેશે, એટલે કે વોલ્ટેજ જેટલા તમે લાગુ પાડ્યા છે એટલા જ વોલ્ટેજ રહેશે. ચાલો, ક્લિયર થઈ ગયું એટલું, બરાબર? આ વિદ્યુત પરિપથની આપણે ત્રણેય અલગ અલગ અવરોધ દર્શાવી એ આકૃતિ છે, આ સમતુલ્ય પરિપથની આકૃતિ છે. ચલો, ક્લિયર. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ R1 plus R2 અને R3 ને એ અને બી બિંદુ વચ્ચે જોડો અને એના વચ્ચે જોડાવ્યા મુજબ આ વહેતો વિદ્યુત પ્રવાહ એ આગળથી ત્રણ ભાગમાં વહેંચાઈ જાય છે, I1, I2 અને I3, બરાબર? આનુષંગિક અવરોધોના મૂલ્યો પર આધાર રાખે છે. I1, R1, R2 અને R3 અવરોધોમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ અનુક્રમે I1, I2 અને I3 છે. R1, R2 અને R3 માંથી વહેતો વિદ્યુત પ્રવાહ અનુક્રમે I1, I2 અને I3 છે. એના ઉપરથી સમીકરણ નંબર 1 આપી દો. હવે શું કરશો? તો કે આ દરેક અવરોધ પાસે ઓહમનો નિયમ લગાડી દેશો. દરેક અવરોધ પાસે ઓહમનો નિયમ લગાડતા તમારે શું આવશે કિંમત? તો કે I1 ની કિંમત આવશે, I2 ની કિંમત આવશે અને I3 ની કિંમત આવશે. આ ત્રણે ત્રણની કિંમત સમીકરણ નંબર મેં 1 માં મૂકી દીધી, બરાબર? એટલે મને કાંઈક જોવો જઈને આવું મળ્યું પેલા, એટલે મને આવું મળ્યું આઈ બરાબર વી ના છેદમાં R1 plus V ના છેદમાં R2 plus V ના છેદમાં R3, બરાબર? આને સમીકરણ નંબર મેં 2 કહી દીધું. હવે સમતુલ્ય અવરોધની વાત કરીએ તો સમતુલ્ય અવરોધમાં ભાઈ દરેક અવરોધના એ અને બી બિંદુ વચ્ચે અવરોધ જો તમે આરપી લગાડતા હોય તો વિદ્યુત પ્રવાહ જો તમે પહેલા જેટલો જ એમાંથી પસાર કરતા હોય તો આરપી નો સમાંતર જોડાણનો વિદ્યુત પ્રવાહ કેટલો થશે? તો કે આઈ બરાબર વી ના છેદમાં આરપી થશે. આ આઈ ની કિંમત એટલે કે સમીકરણ 3 ની કિંમત સમીકરણ નંબર 2 માં મૂકી દો. સમીકરણ નંબર 2 માં મૂકી દો એટલે શું થશે? આવું કંઈક મળશે તમને. આમાંથી જે કોમન નીકળે છે એ કાઢી નાખવાનું, ઉડાડી દો, એટલે કે વી અને વી ક્યાં કેન્સલ થઈ ગઈ છે, તો તમને સમતુલ્ય અવરોધનું સૂત્ર મળી જશે એકના છેદમાં આરપી બરાબર એકના છેદમાં R1 plus એકના છેદમાં R2 plus એકના છેદમાં R3.
ચલો, ક્લિયર થઈ ગયું, બરાબર? નીચે આ સેન્ટેન્સ આપણે લખી નાખવાનું કે ભાઈ, અવરોધનું આરપી નું મૂલ્ય, સમતુલ્ય અવરોધનું મૂલ્ય ઈ આમાંથી જે નાનામાં નાનો અવરોધ મળે છે એના કરતા પણ નાનો અવરોધ સમતુલ્ય અવરોધમાં હોય છે, બરાબર? આ સમતુલ્ય અવરોધ ભાઈ નાનામાં નાનો અવરોધ મળે છે એના કરતા પણ સમતુલ્ય અવરોધ કેવો છે? નાનો મળે છે. તો ભાઈ, આપણા ઘરના પરિપથો એટલે જ આમાં કેમાં જોડવામાં આવ્યા હોય છે? સમાંતરમાં જોડવામાં આવેલા હોય છે, બરાબર? કારણ કે અવરોધ ઓછો થઈ જાય છે. અવરોધ કેવો થઈ જાય છે? ઓછો થઈ જાય છે. તો કોઈ વસ્તુ નડવાની નથી ઇલેક્ટ્રોનને પસાર થવામાં. રેડી? અથવા તો કેટલીક વખત એવું થાય કે માની લ્યો કે પેલા અહીંયા તમે એક લેમ્પ જોડ્યો હોય, બરાબર ને? એક લેમ્પ અહીંયા તમે જોડ્યો હોય, બીજો એક લેમ્પ અહીંયા જોડ્યો હોય, ત્રીજો એક લેમ્પ તમે અહીંયા જોડ્યો હોય. હવે કેટલીક વખત એવું થયું કે ભાઈ, આ લેમ્પ માની લ્યો કે આ લેમ્પ શું થઈ ગયું? ઉડી ગયો. આ લેમ્પ ઉડી ગયો તો કાંઈ વાંધો નહીં ભાઈ, બીજા બે લેમ્પ તો ચાલુ જ રહેવાના ને, કારણ કે વિદ્યુત પ્રવાહ એમાંથી નહીં પસાર થાય છે. તો આના કારણે પણ આપણા ઘરમાં, આપણા ઘરોમાં કેવો જોડાણ રાખવામાં આવે છે? સમાંતર જોડાણ રાખવામાં આવે છે. જો તમે શ્રેણી જોડાણ રાખો તો કે ભાઈ, પેલો જો બે લેમ્પ ઉડી ગયો, બરાબર, બલ્બ પ્રકાશિત ન થયો, તો પાછળના એકેય નહીં થાય, બરાબર? ક્યારે? શ્રેણીમાં રાખો તો. ચાલો, રેડી? પેલા આ ક્વેશ્ચન આપણા માટે હતો કેવો? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હતો, બરાબર? અહીંયા અહીંયા યાદ રહી જાય એવી તમારે ટ્રાય કરવાની છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આપણે આના પછીના નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર, બરાબર?